નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદમાં પોષી પૂનમ નિમિત્તે પૌરાણિક બહુચરાજી મંદિરે હવન તથા ભંડારાનું આયોજન કરાયું. પોષી પૂનમ એટલે કે બહુચરાજી માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, જે નિમિત્તે પૌરાણિક બહુચરાજી મંદિરે 5 કલાકે સાંજે માતાજીનું હવન તથા મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલાના હસ્તે કેક કાપી માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. માતાજીના હવનમાં માઈ ભક્તોએ મોટી સંખ્યામાં હાજર રહી યજ્ઞમાં શ્રીફળ હોમી આહુતિ આપી અને શ્રીફળ હોમાયા બાદ આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલાએ માતાજીની આરતીનો લાભ લીધો. આમોદ નગરની ધર્મપ્રેમી જનતા તથા ટ્રસ્ટીઓના સહયોગથી બહુચરાજી મંદિરે છેલ્લા 11 વર્ષથી હવન તથા મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. બહુચરાજી માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્ય બન્યા હતા. ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીએ પણ બહુચરાજી માતાજીના દર્શનનો લાભ લીધો.
બહુચર માત કી જય. આમોદનગરનું આ 80 વર્ષથી પણ વધુ પૌરાણિક મંદિર છે અને ઘણા વર્ષોથી આ મંદિરમાં ભંડારાની એક એવી પ્રથા આપણે કહીએ કે આમોદનગરજનોનો આપણે વિશ્વાસ કહીએ કે આમોદનગરજનોની ભક્તિ કહીએ, ઘણા વર્ષોથી આ ભંડારાનું પોષી પૂનમ નિમિત્તે આયોજન થાય છે અને તમામ નગરજનોના સહકારથી જ આ આયોજન થાય છે. જય માતાજી. સાંજે 6 વાગે પ્રસાદીનું પણ આયોજન રાખેલ છે.